પારડીમાં ઠેર ઠેર જલારામ બાપાની 223મી જન્મ જયંતિ નિમિત્તે મહાપ્રસાદનો કાર્યક્રમ સાથે ઉજવણી કરાઈ. પારડીમાં ઠેર ઠેર વીરપુરના પૂજ્ય સંત જલારામ બાપાની 223મી જન્મ જયંતિની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પારડી શહેરના વલસાડી ઝાપા, દમણી ઝાપા જલારામ જયંતિ નિમિત્તે યજ્ઞ પૂજામાં જોડાવા બેઠા હતા. બીજી તરફ પારડી તાલુકાના ઉમરસાડી, માછીવાડ, દેસાઈવાડ, ગોળમા, ડુંગળી વગેરે ગામડાઓમાં વહેલી સવારના પૂજા આરતી કરાઈ હતી. બાદમાં મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વહેલી સવારથી જલારામ જયંતિ ઉજવણીમાં ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. કેટલાક વિસ્તારોમાં શોભાયાત્રા નીકળી હતી. જય જલારામના જય જયકારા ગુંજી ઉઠ્યા હતા. આમ પારડી પંથકમાં ધામધૂમથી જલારામ બાપાનો જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી.
બાપાની યાદ આવે તો રામદાસ વીરપુરમાં ભરો લોહાણો છે પરદેશી ભક્ત બાપા જલારામના ની માળા લઈને આવે રામ વીરપુરમાં. દેશી અને પરદેશી ભક્ત બાપા જલારામના.
તારા રે ભરોસે રહીએ હો બાપા.
રહીએ હો બાપા, અમે તારા રે ભરોસે.
તારા નામ પર ને મારું તારા નામ પર.
તારો દરબાર, તારો દરબાર છોડીને ક્યાં જઈએ? એમ બોલે, મેં તો માથું મૂક્યું છે તારા ખોળે.